ત્યાં પછી કયા પ્રકારના ચૂંટણીના સમયમાં સંસાધનોના ઉપયોગ થયા? મને મીડિયાવાળાને એમણે બધે પૂછ્યું કે બેન, આ છવ્વીમાંથી એક તમે જીત્યા અને આ તમારી સીટ તો એટલી અઘરી હતી કે તમારે ભાજપ કોંગ્રેસ સામેની ચૂંટણી નથી. કીધું તો કોના સામેની ચૂંટણી હતી? તો કે તમારી ચૂંટણી એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી સામે હતી, તમારી ચૂંટણી બનાસ બેંક સામે હતી, તમારી ચૂંટણી સંવિધાન ઉપર બેઠેલા પદો ઉપર બેઠેલા લોકો સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતનું વહીવટી તંત્ર તે પ્રેસાઇડિંગ ઓફિસરથી કરીને બધાય એમની સામે હતી, તમારી ચૂંટણી બનાસકાંઠાના એસપીથી કરીને જે 90% ભાજપના ખેસ નથી પહેરેલા એવા પોલીસના જે અધિકારીઓની સામેની હતી, તમારી ચૂંટણી એ બનાસકાંઠાના બે નંબરના ધંધા કરવાવાળા બુટલેગરોની સામે હતી, તમારી ચૂંટણી એક તાનાશાહ સામે લડવા માટેની ચૂંટણી હતી, તમારી ચૂંટણી પૈસાના રેલમ છેલ સામે લડવાની હતી અને તમારી ચૂંટણી એક અસત્ય સામે સત્યના વિજય માટેની ચૂંટણી હતી. ત્યારે આ તમામ સંસાધનો સામે કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા સિવાય હવે આ ધીમે ધીમે પોસ્ટમોર્ટમ થશે ને એટલે ખબર પડશે ચેટલાને ડેરિયાના વાયદા આલ્યા, ચેટલાને નોકરીયાના આપ્યા. પેલા 2022માં વાયદા આલ્યા હતા એ તો પાછા આવતા રહ્યા ખાસા બધા, પણ હવે આ 24 વાયદા આલેલા એ 27 કામ આવશે પાછો, આપણો નફો તો છે જ, કેમ કે ત્યાં સુધી તો નહીં કરે કંઈ. હવે એના કોઈ ફોન નહીં ઉપાડે. ઓલા જામીન થયા છે ને, જામીને વાળું થાય મરવા, કોઈ ઝઘડો થતો હોય ને તો એમાંથી વળું ભેગો હોય ને જામીન થઈને અપાયું હોય તો એ ભરવા માટેની તૈયારી રાખવી પડે. એને હવે કે મારું એક તો દીત્યાય ને જામીને થયા અને આ ડખો તો હવે 3 વાર ઉધો હેડશે પાછો. અને જે ગામ વધારે વોટ આપે એને 25 લાખ, એટલે હીરા 25 લાખ વાળા ગામોની યાદી બનાવો. પેલા કે ભાઈ તમે આ 25 લાખ વાળું પેલું કરો. લોકશાહી છે, એક વાલ્મીકી પરિવારનો વોટ હતો એની કિંમત એવડી છે અને દેશના વડાપ્રધાનના વોટની કિંમત પણ એવડી જ છે.
ચૂંટણી અને એના ઉપર પાછું વધારાનું વોટ કરવા દેવાના આટલા પૈસા, વોટ ના કરવા દેવાના આટલા પૈસા, ચૂંટણી કાર્ડના બધું હળગાઈ નાખવાના આટલા પૈસા, પાછા વેવાઈના બધા એને મેલે ને વધારાના સોગન ખાઈને વાંઈ કંઈક નિશાઉને કરીને વોટ કરવાના આટલા પૈસા, એવું ખરું કે નહીં એમ? અને પછી કે તમે હવે તો અમને વોટ આપવાના હોય તો ના કરવા દો તો આપશું એમ માની લઈશું. બૂથો ઉપર ડેરીના અધિકારીઓ બેઠેલા, જે આમ કાયદેસર ચૂંટણીના 24 કલાક પહેલાં મત વિસ્તારનો મતદાર ના હોય ના રહી શકે. પણ તમે જોયું ને દાંતાની અંદર એક પણ બૂથ બાકી નહોતું કે જ્યાં આખા ઉત્તર ગુજરાતના એક જ સમાજ આખો તૂટી ના પડ્યો હોય. ત્યાંથી 2-2:30 વાગે ગયા ત્યાર તો આયાની હિંમતને દાદ આપો. નકલી પોલીસની પ્લેટો લગાવી દે, નકલી સીઆરપીએફની પ્લેટો લગાવી દે, નકલી જે અમને વોટ માટે કરીને જે થવું હોય એ થવા માટેની વહીવટી તંત્રને એના ઉપરથી છૂટ. પણ છતાં જ્યારે કુદરતને અહીંયા દેર હોય પણ અંધેર ના હોય, જ્યારે લોકોએ નક્કી કર્યું હોય છે ત્યારે એમાં ઠીક છે, આપણાને સંઘર્ષ, મુશ્કેલીઓ, ચડાવ ઉતાર, સામનો બધોય આવે, પણ અંતે જ્યારે આપણી નીતિ સાચી હોય, નિયત સાચી હોય, તો હું માનું ત્યાં સુધી એની અંદર કુદરત પણ મદદ કરતી હોય છે. અને હવે તો આપણે તો એક સારું કર્યું ચૂંટણી દરમિયાન કે આપણે તો ભાજપવાળાનો વિરોધ નથી કર્યો, સમાજનો કોઈનો વિરોધ નથી કર્યો, બીજા કોઈ સ્થાનિક આગેવાનોનો વિરોધ નથી કર્યો. અમે તો કીધું હતું કે અમારી લડાઈ એ માત્ર સિદ્ધાંતો સાથે આટલા એક આટલા માટે કરીને છે, અન્યાય સામે છે. એ લડાઈ આજે ભૂતકાળમાં લડ્યા હતા, વર્તમાનમાં લડ્યા હતા, ભવિષ્યમાં એની લડાઈ હજી લડીશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે જનતાને કે આમ તો વર્ષોથી વાવ વિધાનસભાના પ્રસંગમાં મારે આવવાનું થતું, કાયમી કહેતા કે બેન વિસ્તારમાં નથી અને તમને કુદરતી આખા જિલ્લાને વોટ આપવા માટેનો મોકો અને મોકો કહેવા પૂરતો નહીં, પણ તમે ખૂબ સારી રીતે જે લાગણી ભેર કરીને કરી છે. રાજકારણ ચડાવ ઉતાર મેં કીધું મારી જિંદગીની અંદર અનેક ખરા સમયે, મુશ્કેલીના સમયે કોઈ પણ માણસને ઘરે કોઈ નાના મોટી તકલીફ આવીને પડી હોય ને, કે આર્થિક રીતે હોય, કોઈ રાજકીય આર્થિક રીતે હોય કે કોઈ નાના મોટી બીમારી હોય, તો આપણે સમાચાર લેવા જાવ ને તો એ માણસને અડધું દખ અડધું ઓછું થઈ જાય. એમ આવ્યા કટોકટીના સમયમાં જ્યારે અમને કોંગ્રેસ પાર્ટીને તમે